રાપર ખાતે વસંત પંચમી નિમિત્તે શાળામાં પૂજન કરવામાં આવ્યું. આજે 14મી ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇન ડે, પરંતુ વેલેન્ટાઇન ડે એટલે કે પશ્ચિમી સંસ્કૃતિ છે. ભારતીય સંસ્કૃતિને આ દિવસે યુવાનો ભૂલી રહ્યા છે. 14મી ફેબ્રુઆરીએ વસંત પંચમી પણ છે, એટલે આજે સમગ્ર વાગડ વિસ્તારના રાપર તાલુકામાં દરેક શાળામાં ભારતીય સંસ્કૃતિમાં આજે વસંત પંચમી છે. ઋતુઓમાં વસંતને ઋતુની મહારાણી કહેવામાં આવે છે. આજથી ઝાડવાઓમાં નવા પાન આવવાની શરૂઆત થાય છે અને ફાગણી પૂનમ આવશે ત્યાં સુધીમાં તો વૃક્ષોએ નવા પાન ધારણ કરી લીધા હશે. કુદરતી સંપત્તિ સોળે કળાએ ખીલી ઉઠશે. એવી રીતે તમારું જીવન પણ સોળે કળાએ ખીલી ઉઠે તેવી વસંત પંચમી નિમિત્તે રાપર સ્વામી નારાયણ ગુરુકુળ ખાતે ગુરુકુળમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તથા પંચાયતી પ્રાથમિક કુમાર અને કન્યા શાળા નંબર 1 ખાતે પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં સંચાલક સ્વામી શાસ્ત્રી વિજ્ઞાન સ્વરૂપ સ્વામી, ડોક્ટર અક્ષર મુનિ સ્વામી, કોઠારી સર્વમંગલ સ્વામી, આચાર્ય રાવતસિંહ ગોહિલ રાજન મહારાજ તથા શ્રી રાપર તાલુકા ગ્રુપ કુમાર શાળા નંબર 1 આચાર્ય શ્રી સુથાર ચેતન કુમાર આર, વિજયભાઈ, જેસંગભાઈ, ગોવિંદભાઈ તેમજ પરસોત્તમભાઈ, મયુરભાઈ, પુષ્પાબેન, શ્વેતાબેન, મોનિકાબેન તેમજ બાળકો, વાલીઓ હાજર રહી ભારતીય સંસ્કૃતિ મુજબ પૂજન કર્યું હતું.